એસ્સાર કંપનીની જેટી પર જતો પથ્થર ભરેલ ટ્રક પલટી મારી જતા મોટી જાનહાનિ ટળી. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના સિંહણ પાટિયાથી એસ્સાર કંપનીની જેટી પર જતો ટ્રક નાના માઢા ગામે જતો સિંગલપટ્ટી રોડ પરથી પસાર થતો પથ્થર ભરેલ ટ્રક પલટી મારી જતા જાનહાનિ ટળી. આ અકસ્માત થવાથી લોકોમાં ડરનો માહોલ છવાયો. આ રોડ પરથી સેંકડો વાહનો પસાર થતા હોય છે અને સિંગલપટ્ટી રોડ ઉપરથી મોટા ટ્રકો એસ્સાર કંપનીથી જેટી પર પથ્થર ભરીને પસાર થતા હોય છે, જે ટ્રકોના કારણે રોડ ઉપર મોટા મોટા ખાડા પડી ગયા અને આ સિંગલ પટ્ટી રોડ અનેકો જગ્યાએથી તૂટી ગયો હોવાના પણ અહેવાલ મળી રહ્યા છે. અને સિંહણ પાટિયા નાના માઢા ગામ તરફ જતો સિંગલપટ્ટી રોડ ઉપર મોટા ટ્રકો પસાર ના થાય તે માટે અનેકો રજૂઆત કરાઈ હોવાની માહિતી મળી રહી છે અને આ રોડ પરથી ટ્રકો પસાર ના થાય તે માટે નાના માઢા ગ્રામ પંચાયત દ્વારા ગ્રામ પંચાયતની સામાન્ય સભામાં ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો છે. તે છતાં તંત્રનો પેટનો પાણી હલતો ન હોય તેવું લાગી રહ્યું છે. તંત્ર કોઈ મોટી જાનહાનિની રાહ જોઈ રહ્યા છે કે શું? તો હવે જોવાનું એ રહ્યું કે આ અહેવાલને લઈને તંત્ર દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે કે નહીં એ તો આવનારો સમય જ બતાવશે.